હૈદરાબાદના પાર્ક હયાત હોટલના સ્પામાં ત્રીજા માળે લાગી આગ. હૈદરાબાદના બંજારા હિલ્સ વિસ્તારમાં આવેલા પાર્ક હયાત હોટલના ત્રીજા માળે આવેલા સ્પામાં તાજેતરમાં એક નાની આગ લાગી હતી. આ ઘટના ત્યારે બની જ્યારે આઈપીએલ ટીમ સનરાઇઝર્સ હૈદરાબાદના ખેલાડીઓ હોટલ છોડીને જઈ રહ્યા હતા. હોટલના સ્ટાફે તાત્કાલિક કાર્યવાહી કરીને આગને ઝડપી કાબૂમાં લીધી હતી અને કોઈપણ વ્યક્તિને ઈજા થઈ નથી. આ ઘટના બાદ હોટલના માલિક અને મેનેજર સહિત ચાર લોકોની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે જણાવ્યું છે કે આગના કારણની તપાસ ચાલી રહી છે. હોટલના સુરક્ષા વ્યવસ્થાની પણ સમીક્ષા કરવામાં આવી રહી છે. સનરાઇઝર્સ હૈદરાબાદ ટીમ માટે પાર્ક હયાત હોટલ હૈદરાબાદમાં પસંદગીનું નિવાસ સ્થાન છે. આ હોટલની સુવિધાઓ અને સ્થિતિ ટીમ માટે અનુકૂળ છે. આગની ઘટના છતાં હોટલના સ્ટાફે ઝડપી અને અસરકારક રીતે સ્થિતિને સંભાળી હતી. આ ઘટના હોટલના સુરક્ષા અને આગ નિવારણ વ્યવસ્થાઓની માનવતાને રેખાંકિત કરે છે અને હોટલ વ્યવસ્થાપન અને અધિકારીઓએ આગની તપાસમાં સહયોગ આપવાની ખાતરી આપી છે.